बांके बिहारी कजरा रे मोटे मोटे तेरे नैन, हाय नजर ना लग जाए, ओए होए होए नजर ना लग जाए, नजर ना लग जाए।
હમ હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જો સરસ મજાની બ્યુટીફુલ મોર્નિંગ થઈ ગઈ છે ને અહીંયા રેખાબેન બેસી ગઈ છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. જો કેનેડામાં છે ને આવી દૂધની બોટલ આવે, આવી પાઉચ, અને આ એનો સ્પેશિયલ આ પાઉચ રાખવા માટેનો જગ છે.
દરેકના ઘરે મળે, દરેકના.
હે, દરેકના ઘરે મળે, એ વાત સાચી. ગુડ મોર્નિંગ પાયલ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા મસ્ત પાયલે બટેકા પૌવા બનાવી દીધા છે અને અહીંયા મૂકી દીધી છે ચા. મને છે ને બે ત્રણ મારા ક્લાયન્ટ હોય ને એમ કહે ને કે આપણે જવાના છે યુએસ ને કેનેડા, તો કે તમારે ખાવાની બહુ તકલીફ થશે, ખાવાની બહુ તકલીફ થશે. પણ મેં તો તમે પ્રોપર હોલિડેમાં ગયા હોય, મેં તો અમે તો બધા ફ્રેન્ડ્સને ને family મળવાના હોય એટલે એટલી બધી હા કાંઈ નહીં તકલીફ પડે હું કહું અમને ખાવાની.
એ કે અમને મળ અમારા બધા દિવસો ઘટે. અમને નહીં
તમે આ જો ઓલા રહ્યા હો એરબીએનબીમાં હોટલમાં તો પછી તમને ખબર ને ઓલું થાય થોડું, આપણે ઘરે રહેવાના હોય એટલે નો વાંધો આવે ને, આપણું ઘરનું હોય એટલે.
ઘરનો ઘર હોય તો વાંધો.
હા, બધા મોર્નિંગનો બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છે. પાયલ, તે શું લીધું?
દૂધ, બદામ.
બધા પલાળાઈ હતી બધા ખોરાક કરે કરવો પડે ને, કરવાનો જ તમ તારે.
ખોરાક કરે તમે પાયલ.
એટલે મને ખબર ના પડી. આયરન ઓછું આવ્યું છે.
એ તેને ઓલું આયર્ન ને એવું ઓછું આવ્યું છે ને એટલે થોડુંક.
બધું ઘટે છે શરીર.
હા, અહીંયા તો આપણે ફ્રૂટ મસ્ત હોય.
ફ્રૂટનો ડોઝ મારવાનો.
ઓકે, એવું છે. કચરો કલેક્ટ કરવા આવી ગયા છે. બોલો, હાલો, શું કહેતા હતા તમે?
આપણે અહીંયા ગઈકાલે જોયું ને કે જે ગાર્બેજ આપણે ઉપરથી નાખ્યું એ બધા નીચે બિલ્ડિંગમાં આવા કન્ટેનરમાં ભેગું થાય.
હમ હમ હમ
પછી આ બિલ્ડિંગ મેનેજર છે, એ બધા ગાર્બેજના બિન ત્યાં બધા એકસાથે મૂકી દેશે.
ઓકે હમ
પછી સિટીના ટ્રક આવશે જે ગાર્બેજ કલેક્ટ કરશે અને એ બધા ખાલી કરી દેશે અને આ ખાલી કરીને પાછું, એટલે આજે એ જે ગાર્બેજ એરિયા છે એ not in use હશે આ આજે ત્રણ ચાર કલાક માટે, એટલે કોઈએ નાખવાનું નહીં.
ઓકે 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 એટલે એ લોકોએ પણ લગાવી હોય નોટિસ કે?
પછી પાછું છે. હા, એટલે એ ચાલુ જ નહીં થાય, A not in use જ થશે.
ઓ okay okay હમ હમ
એટલે તમે ગમે તે નાખશો એ બધું એ બંધ જ રહેશે આખું. એ ચાર કલાક માટે બંધ રહેશે અને પછી પાછું ચાલુ થશે.
ઓકે ઓકે પાછું ચાલુ થશે. ઓકે
હા, વીકમાં એક દિવસ એવું થાય.
ઓકે, એટલે વીકમાં એક વખત લેવા આવે આ લોકો?
હા,
ઓકે, અને જનરલનો કે એક?
ના, બધું બધું અલગ. જેમ કે આ બ્લુ છે એ ઓર બ્લુ બીન્સ હોય એ બધા રિસાયકલના હોય.
હમ રિસાયકલ, હા.
ગ્રીન બીન, પેલું બ્લેક બીન છે પાછળ તમે જો જોશો એ જનરલ ગાર્બેજનું છે, અને એક ગ્રીન બીન આવશે એ તમારા ઓર્ગેનિકનું હશે.
હમ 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 ઓકે, એટલે આજે જ લઈ જાય બધા કે અલગ અલગ દિવસે?
હા, આજે જ બધું આજે જ જતું રહેશે.
ઓકે.
આ એ દિવસ ફિક્સ હોય. વેડનેસડે અમારું બિલ્ડિંગનું ના થોડાક એરિયાનું હોય, પછી ટ્યુઝડે હોય તો એ બીજા એક એરિયાનું હોય, એવી રીતના હોય.
હમ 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 બરાબર. હમ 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 અમારે એવું નથી, બધા એક દિવસે ન આવે. રિસાયકલવાળા હોય ને એ આવે એવરી મંડે, પછી જનરલ હોય એવરી ટુ વીક્સે આવે, એવી રીતે છે અમારે.
ના, જનરલ આવે એવરી ટુ વીક્સ, પણ આ આ આખી બિલ્ડિંગ છે ને, એટલે એ લોકો એવરી વીક આવે.
હમ એવરી વીક, હા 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 એ બરાબર.
હાઉસીસ માટે એવરી ટુ વીક્સ આવે ગાર્બેજનું, અને રિસાયકલ અને organic every week.
ઓ ઓકે, every week, Okay, અમારે જેમ જ થયું ને તો.
હા, પણ જ્યાં જેટલા બી અપાર્ટમેન્ટ્સ ને એ બધા હોય એમના માટે અલગ રૂલ્સ કરેલા હોય આ લોકો.
હા. હમ હા, બરાબર બરાબર. જય શ્રી કૃષ્ણ.
ચલો, આવજો.
હા, ચાલો ચાલો,
આવજો.
મજા આવી.
હજી તો મજા આવશે તમને લોકોને નાયગ્રામાં વધારે.
ઓકે, ચાલો, આવજો.
આંખમાં કેવા જલજલે આવી ગયા છે.
તમે તમે બધાને મળ્યા એટલે મજા આવી ગઈ, પણ એમ
હા,
હે, શું કહેજો તાર અંકલ?
સભ્યને મળી એ વધારે મજા આવે.
આંખમાં જલજલે આવી ગયા છે, થઈ ગયા.
આ એમ કરીને
કે મને ઇન્ડિયા લેતા જાવ.
જો આ ટ્રક આવી ગયો ગાર્બેજ લેવા માટે.
પણ અમે ઇન્ડિયા જ જવાના. હે પાયલ, અમે ઇન્ડિયા જ જવાના. લંડન આવવું હોય તો હાલો. તાતા આમની જોડે તો આમની જોડે, દિલીપ કુમાર જોડે જવું પડે તારે.
ના ના, ઇન્ડિયા લઈ જતો તો આઈ
બે જાવ.
તો હવે એક બેગ કાઢી નાખો જગ્યાએ મન લેતો.
બેગમાં પૂરી દો ને લઈ જા.
આમ તો પાયલ હમાય છે એવડી જ કા.
હું આગળ ડેકીમાં આગળ બે જવાનું.
જો નાયગ્રા કેટલું દૂર રહ્યું નિશુ આપણે?
પંદર મિનિટ.
પંદર મિનિટ, ઓકે. ચાલો, જો અમે છે ને નાયગ્રા ફોલ આગળ પહોંચી ગયા છીએ.
વાર છે દસ પંદર મિનિટ વોકની, પણ નાયગ્રા ટાઉન ખૂબ સરસ,
આ એનું સિટી છે ને, નાયગ્રા ટાઉન એમ ખૂબ સરસ. હું એમ જ બોલી, નાયગ્રા ફોલ આગળ પહોંચી ગયા છે નાયગ્રા સિટીમાં. શું ને દિલીપ કુમાર?
બહુ સારું,
બહુ સારું છે, બહુ ફાઇન છે, રમણીય છે, અતિ રમણીય છે.
અતિ રમણીય.
અહીંયા જો ઇન્ડિયન ફૂડ પણ મળે છે, Indian masala tea, patties, samosa serve here.
આ કેટલા ભરવાના ખબર છે? ખાલી પાંત્રીસ આખા વર્ષ.
રેસ્ટોરન્ટ
હમ આ એની પ્રાઇસ છે. શું
કાલ અમેરિકા જઈને
ના, પણ ગાડીમાં લગાડી દેવાની
તો ટ્યુબેન ભેગી નહીં હોય મને લાગે.
મોટી બેગમાં હશે.
તો ફાર્મસીમાં જવું.
આ હાથ દુખે છે ને એમાં દિલીપ કુમારને બરફ, બકરી બકરી બરફ ખાઈ ગઈ છે એને દિલીપ કુમાર.
બકરી બરફ ખાઈ ગઈ.
મણકા, હું અહીંયા હાથની પાછળ મણકામ જગ્યા થઈ ગઈ છે. ત્યાં ક્યાં મણકું હોય?
એ નહીં, એ તો અલગ પેન છે. દિલીપભાઈ અલગ અલગ જગ્યાએ પેન છે.
ના રે ના, અહીંયા છે, શોલ્ડર ઉપર છે.
શોલ્ડર પેન એ છે અને
પાછળ
તો આખો આ
એ તો સરસ છે.
માર્યું તાળું નિશુ.
મોબાઈલ વાળી.
આ કોક અરેબિકની શોપ હશે તો જ આવી બધી વસ્તુ હોય છે ને. જો મેં ના કીધું અરેબિકની.
નાયગ્રાનું આઈ છે.
ડિસ્કાઉન્ટ
અને ક્રિશો, નિશો, એ નિશો, આ તમારે નાયગ્રાનું આઈ છે અને અમારે લંડન આઈ છે. છોકરીઓને મજા આવે એવું જ નહીં? આપણે મેડમ તુસાદ છે અહીંયા લોકોને આ છે જો.
મોબિલાઇન મોબિલાઇન
જો આ સામે બ્રિજ દેખાય છે ગ્રીન કલરનો.
એટલે બ્રિજ, હાફ બ્રિજ ત્યાં જોવા માટે બનાવી, યુએસ સાઈડ છે એ બધી.
હા
પેલી સાઈડની યુએસ, આ બધી બિલ્ડિંગ દેખાય છે ને બધી, એ યુએસ છે.
હા, ઓકે. અને આ બાજુ આપણે તો કેનેડામાં, કનાડા.
અને આપણે છે આપણે કનાડામાં, કેનેડામાં છે.
હમ આ બાજુ યુએસ એમ, આ સામેની
હા, અધર સાઈડ સામે આ બ્રિજને ક્રોસ કરે એટલે યુએસ.
કઈ? Okay okay.
મને લાગે કે મેં ગાડીમાં ઉતારું, મને લાગે ટ્રકમાં બેઠો એવું લાગે.
છે per head ticket
Twenty nine plus tax.
Twenty nine plus tax એટલે
આ journey behind the falls છે, હજી પેલી ક્રૂઝની લેવાની છે.
ઓકે ઓકે કોમ્બો ટિકિટ તો મળે નિશુ?
અત્યારે આપણે વોક કરીને જવાનું.
ના, બંને અલગ અલગ કમ્પ્લીટ કરે છે.
ઓકે.
તો તે હું લીધું તો પછી ખાલી એક ક્રૂઝની લેવી હતી ને, બિહાઇન્ડ the fall લેવાની હતી.
ના, એ મજા આવશે. ક્રૂઝ તો કેવું, ખાલી અહીંયા જ છે, પછી બિહાઇન્ડ the false પાછળની બાજુ છે અંદર.
કેટલા ત્રીસ ડોલર દેવાના તોય લે સરસ.
ટુરિસ્ટ પ્લેસ છે તો એ લોકો તો પૈસા
હા, સાચી વાત છે. એ લોકોને આમ તો ઇન્કમ જ આ નહીં માનસી. નાચો છે અહીં ગોળ છે, જોઈ તે નાચો છે પણ એ ગોળ.
નાચો લાગે છે ને.
સ્કૂલ હોલિડે છે ને એટલે વીકડેઝમાં પણ આટલી બધી ભીડ છે.
ફોટો પાડતા હશે. જો અમેરિકા વાળા બેસે, બધા બેઠા છે.
ઓકે, આ સામે રહ્યા ઈ અમેરિકા વાળા, આ વચ્ચે બ્રિજ અને આ બાજુ કેનેડા.
કેનેડા.
હા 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 જો આ બે ફ્લેગ્સ ઉપરથી તમને ખબર પડે. જો આ રેડ કલરનું છે અને સામે બ્લુ કલરનું છે.
રેડી.
ટોપી પહેરતા હિમાંશુ, જોવું કેવો લાગશે તું. ટોપી પહેરતા જોવું કેવો લાગે છે. એલિયન. આ જો આખો આખો કરાય આખો.
તો પાણી ઉપર પડે તો નહીં ગરમી થાય છે.
Please watch your step and hold on to the handrail, especially when going up and down stairs or disembarking. We hope you enjoy your boat tour on the falls. Thank you for choosing Niagara.
City
Blue વાળા છે યુએસ.
હમ હેલો, જય શ્રી કૃષ્ણ. જો અમે છે ને અહીંયા નાયગ્રા ફોલ ઉપર આવી ગયા છીએ અને અમે લોકો કેનેડા સાઈડથી છીએ, તો રેડ વાળા કેનેડા છે અને ઓલું સામે બ્લુ દેખાય ને એ યુએસ વાળા છે. અને આ બ્રિજ.
અને આ જે વ્યૂ પોઈન્ટ છે ઉપર બ્રિજનો, એ યુએસ સાઈડનો છે અને આ સાઈડનું છે વ્યૂ પોઈન્ટ એ કેનેડા સાઈડનો છે.
હા, ઠંડો ઠંડો પવન આવ્યો, મસ્ત.
Fifty-six meters long. Its crest one thousand seventy-five feet or one hundred twenty-eight
ધ્યાન રાખજો કે મને ફોન નહીં તૂટાડે.
ઓ,
meters.
આ આ ઝાકળ ઉપર ઝાકળ થઈ ગઈ દિલીપ કુમારને.
The north section broke
ઓ
ગરમીમાં ઠંડી મળી મસ્ત.
હા, મજા આવી ગઈ. નિશુ, મજા આવી? મજા આવી નિશુ?
eighty-five feet. It remains the smallest water
બતકડા જો, બતકડા.
in the world each year. Geological studies and the history of Niagara Falls indicate that thousands of years ago, the falls were located on it was created naturally due to the massive erosion forces of falling water.
બાંધવાનો છે.
The height of the falls is one hundred seventy feet or fifty-two meters.
Wow, it's very nice.
The estimated crest line is two thousand two hundred feet or six hundred seventy meters wide, and the depth of the river at the base of the falls is eighty-four feet or fifty-six meters deep. Witness the awesome natural beauty and power of Niagara Falls.
કઈ દેખાતું નહીં હો અહીંયા.
જો બોટ પતી ગઈ અને હવે નિશુ, હવે ક્યાં જવાનું છે? બોટ પતી, બિહાઇન્ડ the ફોલની પાછળ, ફોલની પાછળ. ચાલો.
ધ્યાનથી ચાલજે ને, બોટ બહુ
ક્યાંથી કરી? શોપિંગમાંથી ના, એક્ઝેક્ટલી. હા, એ તો એનું તો કરે તો ખરા.
આ રહેવા દે.
એ જો ટર્ન થઈ. આમાં જવાનું નીચે નીચે. આ કુદરતી નજારો છે, આમાં કાંઈ કોઈનું ઇન્વેસ્ટમેન્ટ નથી, પણ કેવું ટુરિસ્ટ પ્લેસ કરી નાખ્યું છે એમાં શું.
બોટ અહીંયા સુધી આવે છે જો.
આ ફોલ છે ને પાછળ છે, પણ આજે આપણે શું કે કહેવાય ને વાછળ, એ આ બાજુથી આવતી ને સામેથી આવતી ને એવું છે.
વાછટ.
મસ્ત મજાનું છે એકદમ જ જબરદસ્ત.
તમારે કોફી
નહીં નહીં નહીં. જો હવે અમે લોકો છે ને બિહાઇન્ડ the fall જઈએ છીએ. શું?
દર વર્ષે એકવાર તો બે ત્રણ મહિના રહી જ જવાય, તારા છોકરા આપણને ગણે નહીં. એટલે એવું કઈ હોય જીભ નો આવતા ગણે જ.
આમ સરસ, જાઓ, ખૂબ સરસ. ટનલની અંદર જવાનું છે. આયા બધા
આ રિટર્ન જવાની લાઈન છે.
એને આ બાજુ જવાનું.
બે બે ટનલ છે ને, એક નીચેનું, એક ઉપર.
હમ કેટલો મસ્ત રેઇનબો થયો છે. તો અમે છે ને જર્ની બિહાઇન્ડ the false, અમે લોકો ફોલ્સ પાછળ આવ્યા છીએ અને આ રેઇનબો તો એમાં છે. જસ્ટ વાવ, એટલું મસ્ત બ્યુટીફુલ છે ને રેઇનબો. રેઇનબો કેટલું મસ્ત છે, જોયા જ કરીએ એવું થાય છે નહીં? નહીં દિલીપ કુમાર, જોયા જ કરીએ રેઇનબો એવું થાય. એમ કહેવાનું એની બે લઈ પાછું મોકલવા પાછા. ચાલો, લોકો કંઈક સોંગ ગાય છે પણ આપણને ખબર નથી કે કયું ગાય છે. ખબર તો નથી કે એક છોકરો હતો. હે, પતી ગયું? ઉપર જવાનું હવે. આ રેઇનબો તો મને નજરમાં ચડી ગયો છે પણ હો. મસ્ત છે. હેલો ગાઈઝીસ, હેલો ગાઈઝીસ.
ગાઈઝની હવા નીકળી ગઈ છે અત્યારે.
સાચી વાત, દિલીપ કુમાર ને આજે બકરી બરફ જ ખાઈ ગઈ છે. કેમ નિશુ, કેટલું ચાલ?
હજુ પંદર મિનિટનું વોક છે.
પંદર મિનિટનું વોક છે. ઓકે.
Welcome to Canada.
Canada નહીં, કેનેડામાં તો આવી ગયા, નાયગ્રામાં, નાયગ્રા પાર્કમાં એકચ્યુઅલીમાં.
સાત વાગ્યા.
કૈલાસ માનસરોવર જવું છે.
હે, મારે નિમાંશુ આટલી સીડી ચડી ગયા, થાકી ગયા. ચડવાનું હોય ને એટલે થોડીક તકલીફ. દિલીપ કુમારે કોઈક ગુજરાતી આપણે પકડી લીધા છે. તો એક કામ કર, દિલીપભાઈ છે ફૂલ વાતોના મૂડમાં આવી ગયા છે, એટલે તું આ ભાઈની ડ્યુટી અપને થોડી વાર ફોલો કર અને એ વાતો કરી લે.
દિલીપભાઈને તો ભાઈ ગુજરાતના જ છે. હું છે ને મને ખબર પડી કે આપણે ઇન્ડિયન છે. કાલે કાલે તમારું પાર્કિંગ છે ને? લે લે મને
જા આગળ જાઓ, જા લોકો જો કસિનોમાં આવી ગયા છીએ.
ના ના, નોર્મલ કસિનો, ઓલા નાયગ્રા કસિનો, નાયગ્રા કસિનો ફન માટે નહીં, રમવા માટે.
નોર્મલ ખાલી જસ્ટ લાઈક ફન માટે. હમ રમવા એ ફન જ કહેવાય ને. તમે કઈ સિરિયસલી રમવાના છો? લાખો બે ત્રણ લાખ.
અમે છે ને એન્ટરટેનમેન્ટ બાય કરવા માટે આવ્યા છે. અમે કે જુગાર રમવા માટે નથી કે વિન થવાના ઇન્ટેન્શનથી નથી આવ્યા.
હા,
અમે
હવે અમે લોકો જઈએ છીએ ડિનર માટે પરાઠેવાલી ગલી.
પરાઠે વાળી
હિમાંશુ, અહીંયા આપણે શાંતિ છો આમ કેનેડામાં આ લોકોને.
ત્યાં બહુ જ ઇન્ડિયન ફૂડ ને બધી ચોઈસ છે અહીંયા.
હા, બધી જગ્યાએ. આપણે તો સહેજ બહાર નીકળીએ લંડનની બહાર એટલે તમારે ફૂડના ફાફા, સ્પેશિયલી વિઝિટર પ્લેસ ઉપર.
આ લોકો બધું
અને આ લોકોને વિઝિટર પ્લેસ ઉપર બધું આપણું ઇન્ડિયન છે.
દેખ આ જો, આ ટેન્શન નહીં લેને કા, સિર્ફ પરાઠા ખાને કા.
હા,
આનું એમપી
આવી ગયા, ચાલો.
કઈ નહીં, ગમે ચાલુ કરો, આ કદાચ તમારું વાળું જ છે.
પરોઠા.
એવું છે, હિમાંશુ મસાલો ચાલુ કર દે, તારો આવો તો.
મારો આ નથી.
નિશુભાઈ, આપણે મળ્યા પાછા, મજા આવી ગઈ અને thank યુ.
એ નિશો આ ઉપર ના ચિલ્લર રાખી નથી યુઝમાં થવાનું. ઓલામાં ચેન્જ આવે ને એને મેં કોઈ યુઝ જ નથી થવાનું કરન્સી.
ડોલર હશે.
ચાલો,
હાલો મળીએ.
ઓલું શું કે રસ્તામાં કોઈ ઘરે હું હોય તો હોઈ જજે. હા
ના ના, હું તો જોઈ લઈશ હવે.
હાલ નિશુ, મળ્યા પછી.
હા
સારું, હાલો,
હાલો હાલ લે ચાલ, મજા આવી પાછી.
આવો પાછા જલ્દી જલ્દી.
હા, હવે તો તું મોટી વિલા લે ને ત્યારે જાઉં છું મારે.
હિમાંશુ માસા લઈ દો ને તમારા આટું. હમણાં જોવા ગયા હતા ને આપણે.
હા, ચાલ, મજા આવી.
હમણાં બે ત્રણ મહિનામાં તો ઇન્ડિયા પાછું.
ઓકે, અને તું પહોંચ ને એટલે ફોન મેસેજ તરફ વાસણ ફોન
હા,
વાંધો નહીં, એ તો એવું હશે ને તો ટોરોન્ટો પછી મારા કોઈ ફ્રેન્ડને ત્યાં લઈ ગયા.
ફોન કરી દેજે, ઓટાવા પહોંચી. હા, એવું જ કરજે, એ જ કરજે.
કઈ ગયા છે ખોટું, કારણ કે આખો દી થાકતો છે અને પછી ના.
આજ તું થાક્યો છો ને એટલે.
ઉપર ક્લિયર વ્યૂ
નવાના પાણી કહી દીધું ને.
એ
નિશુ છે ઓટાવા જ ગયો.
ભૂલી ગઈ.
એમ કે બેગ ખોલીને બતાવજે, એમ કે તારે આમાં જે જોતું ને લઈ જાતે.
એમ તો ન લે, નિશુલ કહીશ એક બે પેકેટ રાખે આખા હોય ને.
મગજમાંથી જ હાવ નીકળી ગયું મને.